85,000 રૂપિયા દઈ દેવી છે.
85,000 એક વખત, 85,000 બે વખત.
હાલો, 85,000 દઈ દેવી.
લાખ રૂપિયા લેવાનું મારે.
લાખ રૂપિયાની ભેં નથી પડે. લાખ રૂપિયાની લઈને મારે વેચવા લઈ જાવ, એને કઈ દૂધ હજી એને ડોકાય ન હોય, એ ગમે એ લઈ જાય તો ડોકા તારે 5,000ની હવાવી થાય, બરોબર?
હા, એ બધું ખાય
હવે અમે પૂરી પાડી દેવું.
હા, ગોળ ખાણા શું થાય?
ગોળ ખાણ ખાય
ઠીક, આમ સંઘલા હિંગડા છે, થોડી કઈ ગોળ હિંગડીની છે. લાખ રૂપિયાની ભેં વેતર પડી જાય લાગે.
એ તો મારી હામી છે એટલે
જો ભાઈ વેપારીઓની વાત સાંભળો, આમ ભેંસ લેવી હોય તો આવી રીતના વાત કરવાની, કઈ રીતના પાડવાના.
આમ જો અત્યારે વેતર પડી જાય લાગે. આ નથી ઉનાળો, અત્યારે માંગ છે, પણ અત્યારે વેતર પડી જાય.
તોય માઇક છે ઘરાકી છે.
85,000 રૂપિયાનું ડોબું છે, અત્યારે દેવું હોય તો બોલ, આગળ પૈસા લઈને વ્યો ઘડીક કાંઈ નહીં.
ઘડીકમાં કાંઈ ન ઘટે.
દોરી બહુ સારી છે.
તો દોવું ક્યાં અહીંયા દોવી મારે એને.
દોવી થોડે ભલા માણસ, વેપારી માણસ છે યાર,
એ તો દોવા વાળા લઈ જાય ને પણ,
હા, મારે દોવી એ જાહે ને દોહે, પણ
એને એને દોવાને કાંઈ લેવા દેવા જ નથી. હા,
એટલે દોવા વાળા લઈ જાય ને એમ.
મારે જ્યાં એને દોવી
લાખ 2,000 ઓછા આપીએ છે.
જેવા ભાવની વેચે લાખ રૂપિયાની ભેંસ ક્યાં જાય?
હા ભેંસ એમ ને આવડે આ.
હા, જો એવડી છે.
બરોબર.
તારે રાજ્ય લેવી છે, તારે લેવી
હં, મારે લેવી છે તો આપણે સીધી જ માંગવાની. આપણે શું જાય ત્યાં લઈ લેવાની હોય.
ને મારી પાસે તો બોલો
પાસે મારે પાસે વેપારી ઘણા છે, આવશે
કાં આપણે ક્યાં સમજો.
રાજા, મને તો હસડો માને જ નથી દેતો.
તારે લેવી હોય તો તરત પેલો સાંસ આપે.
હમણાં 8 જણ 30 ભેં વેચ્યું કે છે, 8 જણ
ઓહો,
કાલ ત્રણે ઉતારી ગયું કે વિડીયો જોયો છે ને,
30 ભેં વેચ્યું. એ સલું જ હોય ને આવતું હોય.
હા, એ તમે વેપાર
બોલર આખો ભરીને લેવા વાહન મોજ પાંચ ને
બોલેરા ભરાય, આઈસર ભરાય, ખટ્ટારા ભરાય
ખટારા ભરે તો ધંધો
હા, એ તો અટાણે
બધું.
કોને કહેવાય.
સિઝન છે તારી તે અટાણે 5 દી છે,
હા હા
હાર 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 હાર
અટાણે ડોબા વિના તારે તો 5 રૂપિયા મળે ને.
તારા લાખમાં 2,000 ઓછા, બાકી લાખ પૂરા આવે તો વેચી નકર નથી વેચી.
હા, તો તું લઈ લેજે લાખ રૂપિયા.
રાજુ મામાના 2000 રાખ્યા છે ભાઈ.
અને એ પૈસા રોકડા હોય તો.
પૈસા તો રોકડા જ હોય ને.
હા હા,
પૈસા આ કઈ નાનો માણસ મોટો વેપારી થઈ ગયો.
હા.
આ કરે
હવે તો
હાર
2 લાખ નો ઘા,
8 8 8 8 ભેહું એ કરે જવા દે.
હાર હાર હાર.
8 8 2-2 લાખ નો ઘા કરી કરે. એમ કે નાનો વેપારી ને આયુષ્ય ભરે. હવે
મિત્રો વેરી ગુડ મોર્નિંગ, ફરી એક નવી સવાર, નવો દિવસ અને હતો એનો એ હું. તો મારું નામ છે અજય અને હું નીકળી ગયો છું ભેંસું લઈને સરાવવા હાટું. જાણે નો મોટું હેલિકોપ્ટર લઈને નીકળ્યો હોય એમ વાત કરે કા ભેંસું લઈને નીકળી ગયો. એટલે સવારમાં ભાઈ એક મામા આવ્યા હતા, અમારો ધંધો કરે છે, ધંધો ભેંસુનો. ભોળાતાવાળી ભેં એક જોયો, એણે કંઈક 85,000 કીધા ને ભોળાતા લાખે વાત અટકીને એવું બધું હતું. ભેં તમે જોઈ લીધી કેવી છે, કઈ રીતની છે, ક્યાંની છે, એવું બધું હતું.
તો ભાઈ ફોન કરશે પાછા વેપારીઓ યાર, વેપારી જ કહેવાય ને મામા આવે યાર, કારીગર થઈ ગયા, હું ફાવી ગયું એને હવે. એ હતર છે તો પાછો તમને કે કેટલા હેતરી, કઈ રીતના હેતરી, આ તે બધું. બાકી એવી રીતના હોય બધું ભેહુંનું ભાઈ. ભેહુંનો ફાયદો જ ને યાર, દૂધ દોઈ એ તો બધું મળે જ, પણ હારો હાર વેચી તો એ ઘણા પૈસા મળે, તો સારી ભેંસ હોય તો, બાકી અમુકના નોય મળે. એટલે એવો બધો માહોલ છે. મેં કીધું વિડીયોની શરૂઆત કરી દઈએ સરસ મજાની. 16 ઓગસ્ટ, ગઈકાલે 15 ઓગસ્ટ ગઈ, સરસ મજાનું બધું હાયલું જાય છે, હાયલું જાય છે એમ જ કહેવાય ને કા. સરસ મજાનો માહોલ છે. વરાપ ગઈકાલે સારી હતી, આજે તો કાંઈ છે નહીં, પાછું વાદળ સાઈડ વાતાવરણને થઈ ગયું છે. અને આ ભેહું ભાઈ તળાવડામાં ગરક્યું જાય છે, એટલે ગરક્યું હવે આના પગને બધું પૂરું થઈ ગયું, હાવ જામ થઈ ગયું, જામ. અદ્ભુત. લ્યો હાલો, આજના તમને સીન, દ્રશ્યો, વાતાવરણ ને બધું બતાવીએ. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ, નવી યુટ્યુબ ચેનલો, હિન્દીમાં વ્લોગવાળી, કોમેડી, બધાની લિંકો આપેલી છે. બધાને સબસ્ક્રાઈબ, ફોલો, જોઈન જે થતું હોય બધું કરતા હો. બાકી આજ તમને સીન, દ્રશ્યો અને વાતાવરણ બતાવું વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને છેલ્લે સુધી જોઈએ. તડકો તડકો કેવી ઉતરે પાણીમાં. હાલો હાલો, વાગી કેટલા ગયા? 9 વાગી જાવ. હે તડકો. આકલા આપણા ખતરનાક હોય યાર. હાલો હું બંધ કરું, નકર તમને એમ થાય હું ભાઈ આ રાડ્યા સીડ્યો કયું નો કાઢી લઉં પેલા, પણ પાણીમાં કરવું પડ્યું. કાઢવ્યું કેમ આને? હે હા યાર, અદ્ભુત નજારાઓનો શું કહેવાય, જવા ગયો. હાલો મને ભૂલાઈ ગયું, નજારો દેખાય છે. ખારું બોલવાનું હતું યાર, હું આમ સારું બોલવા તો ભૂલાઈ જાય. આપણે જેવું સહી એવું જ રહેવું છે યાર. સુધરેલું બોલવાની ટ્રાય જ નથી કરવી ને, જે સહી એ જ દેખાડવાનું યાર. હા હજી વાત ને, કાળો ને બાળો મંડાણી હો, તડકાઈ ગયો તડકો રાખો રાખો આવે છે તડકો, ધૂંધળો ધૂંધળો, ભલે આ તો ધૂંધળા ધૂંધળો આવે તોય વાંધો નહીં. લા પણ એક ભાઈની કમેન્ટ આવી હતી કે તમારો ફોન બહુ હલે છે યાર. આ હલે છે, આ ફોન જ એવો છે. મોંઘો લેવું આપણે, ખમો વાર લાગે યાર થોડીક. એટલે જ કહું છું તમારા સપોર્ટની જરૂર છે. સપોર્ટની જરૂર હોય જ તે ને ભલા મારો. સબસ્ક્રાઈબ, લાઈક, આ તે બધું કરતા રહો, કમેન્ટ કરતા રહો, એવું બધું કરાય. ઘરનું છે આપણું યુટ્યુબ, એવું છે. કેવું મસ્ત દેખાય બધું આપણને યાર. નજારાઓ દિલથી વાલા. આવું હોય તો આપણે કાંઈ જોઈએ જ નહીં નજારાઓ સિવાય. હા વાહ, જોરદાર. લ્યો ઊભા થઈ જાવ હવે, બહુ વાળા સડતી લાગે તમને તે મારી જેમ. વાહ, નીંદર આવે છે હાલ, આળા સડે છે. હા હાલે, મજા આવી ગયો ને પાણી નાખી તો. હા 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 હા, અરે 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 અરે, ઉઈ જાય હું આગળ પાણીમાં. હે હા, હાલો તડકી બેન ને કે હાલો તડકી બેન, હાલો થઈ જાવ ઊભા. હાર યાર, પાછા વાગી જશે 4 વાગીને 7 મિનિટ. તો ભાઈ કાંઈ કાંઈ નહીં, પછી હું આપણે ખાધું ને નીંદર કરવાની ટ્રાય કરીને ભેહુંને પાછું સાળવી દીધું છે. સરે છે, વાત નથી જડતી. કારક કારક બહુ વિડીયો લાંબો બની જાય, કારક કારક યાર કંઈ જડે જ નહીં. તો આજે જડે જ નહીં એ વાળો દિવસ છે આજે. વરાપ થઈ ગઈ. હા ભાઈ, વરાપ થઈ ગઈ. અને કંઈક નખ્તર આવે ને એમાં મઘા બેઠું એવું કહે છે કે 16 ઓગસ્ટના ખબર હોય તો કહેજો આપણને, એમાં કંઈ ખબર પડે નહીં યાર નખ્તરમાં. ને સાંભળતા હોય એટલે આપણે વાતો કરીએ. અંગ્રેજી મહિનામાં ખબર પડે, ગુજરાતી મહિનામાં ખબર ક્યાં પડે યાર. આ બધી કેવાય આજની જનરેશનને મારી જવાબને ખબર ન હોય ગુજરાતી મહિનો કયો હાલે ને કેદી પૂરો થાય ને. તો હવે તો મને આમ ધીમે ધીમે ખબર પડવા મળી યાર, હોશિયાર છું હું. બાકી દ્રશ્ય દેખાડી દઉં. હું વાત હાલતી હતી હે, મારે ફોન આવી ગયો યાર, વાત આખી ભૂલાઈ ગઈ. જા ચાલો ભૂલાઈ ગઈ, બીજી વાત કરું. આમ શું આવા બધા ખડના બળના છે બધું ને. આ ગરમી થાય છે યાર જોરદાર યાર, ગરમાળો છે. હા, નીંદર બિંદર કરી હતી આપણે, થોડીક ટ્રાય કરી હતી, 5-7 મિનિટ આવી હતી નીંદર. 8 મિનિટ તો યાર બહુ થઈ જાય. આ એવું છે બધું. જોઈ ઓલા રાતના જીવડા બોલે બોલો અત્યારે. હું એને રાતના જીવડા કહું, એનું આપણે સ્પેસિફિક નામ નથી ખબર, પણ રાતના જીવડા કહું હું, તો રાતના જીવડા બોલે છે. વાહ સરસ લ્યો. અરે પણ યાર એ ધરાઈ ગયા લાગે. આ મંગલબેન ને બધા ધરાઈ ગયા. હું ફૂલ થઈ ગયા હવે એકદમ ફૂલ. ભાણું જમી લીધું હમણાં. કા કેમ છો જમ્યું કે શિયાટું રાની ઊભું જ હોય ફોન લઈને એમ કહે છે. આપણે એનાથી સેટ વ્યાજ ખોટા રીહમાં આવે એ પેલા અમને પૂછી તમારે કેમ રહ્યું આજના દીમાં? ધરાઈ ગયા? હે ધરાઈ ગયા કે નો જવાબ દેવો હોય તો કાંઈ નહીં, આપણે ક્યાં પરાણે પૂછીએ. એટલે કેમ છું તારે? ઊભો રે, કેમ છું? એટલે ઊભો રે. હા જવાન લો તો મારે યારે ભળતું જ નથી આને તો, શ્રેષ્ઠ જ ભાગે મારથી તો. એ કોઈને જોતો હોય તો કહેજો, આ બે આપ દેવા. હાચી વાત, લઈ જાઓ. હાકો તમારો જમાનો ગયો દીકા, મારો આટા અહીંયા આવે. ટ્રેક્ટર ચલાવશે હવે બધા ખેડૂત મિત્રો યાર. તમને હકાવવામાં કોઈને રસ છે નહીં ભાઈ. હવે તમને કહો ગોરા, તમને કોઈને હવે હાંકવા નથી. ટ્રેક્ટરોનો આ અત્યાધુનિક યુગ, આ યંત્રોનો જમાનો આવી ગયો. મારો આટા હવે છે ને એવું આંટા ક્યાં કોઈને હાંકવાના છે હવે. ટ્રેક્ટર હાંકવાનું યાર, બેઠા બેઠા હું કહેવાય આ નિરણ ખાય, ટ્રેક્ટર થોડું નિરણ ખાય. પૈસા બસાવવાનું, રાતના હાલે ટ્રેક્ટર કહેવાય ભાઈ. ટ્રેક્ટર રાખો આપણે તમે તમારે. આટા બાંટા એ બધું ખોટું છે યાર, ધંધીનો થોડો કરાય ઢાંઢાનો. હા કરી હા કહો ટ્રેક્ટરો તમે તમારે બોલાવો, બા બા દઈ નાખો આપણે ખેતરની, કાંઈ જરૂર છે નહીં ઢાંઢા હાંકવાની. કા બાકી 5:30 જેવું છું છે, નીકળા જાય હમણાં ઘર બાજુ. વાહ, હવે કંઈક આમ ટાઢેક વેળી છે વાતાવરણમાં. અત્યાર સુધી તો ગરમાળો હતો. હે હે હા ગોરીઓ ને વાહ સરસ લ્યો. હું યાર તપે બહુ હે, તાવ આવી ગયો એટલો તપચ્યું હો. આનું ટેમ્પરેચર બહુ હાઈ હોય ભાઈ. યાર જય ભાઈ ભાઈ, હાલો હાલો મહેમાનો હાલો. હવે બહુ તરહ્યું છું ભાઈ. મોલ્લા બોલા છે એ કરે ત્રણ ત્રણ વખત ઘા કોકો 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 એમ કરે છે. ભલે કરતા હાલો આપણે નીકળીએ કાંઈક આમ જોઈ લો. પાણી ભાઈ પી ગયો બહુ જ. હી હાલો હાલો ભૂરીબેન હાલો, હવે ટાઈમ નથી આપણી પાસે, ફટાફટ નીકળી જવાનું હોય અહીંથી. હાલો, આ મર્દો વાળો એરિયો છે, અહીંયા નો રહેવાય આપણે બહુ. હી ભાઈ આમ નામ હાથ હવા હાથ નહીં, હાથ જ વાગ્યો ભાઈ, હાથ વાગી જાય જાય. ખાડો હજી હાલું જ જાય છે. હા પૂરું જ થઈ ગયું યાર, ખબર નહીં હવે શું થયું હોય, થાકી ગયું બે હું. કંઈ વાંધો નહીં, હાલો વિડીયો કરી દઈએ પૂરો. વિડીયો મજા આવે તો તમે લાઇક કરી શકો છો, શેર કરી શકો, સબસ્ક્રાઈબ કરી શકો અને બીજા વિડીયો પણ જોઈ શકો છો. બાકી મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.